ધોરણ 12 SP વિભાગ 2માં ચેપ્ટર નંબર 4માં સભ્યપદ. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે સભ્યપદ એ છે શું? એના જોતાં પહેલાં આપણે જોઈએ પ્રસ્તાવના કે કંપનીની જામીનગીરી જે છે, બરોબર, એમાં રોકાણ કરવા માટે જાહેર જનતાને જ્યારે વિજ્ઞાપન પત્ર જે છે બહાર પાડીએ, બરોબર, આમંત્રણ આપવા માટે, તો જેમાં અનુસંધાનમાં કંપનીના રોકાણ જે છે કરવા ઈચ્છતી હોય, જે લોકોને પસંદ પડતું હોય, તો તે વ્યક્તિઓ શું કરે છે? શેર ખરીદવા માટે અરજી કરે છે. એ કંપની જે છે એ આવેલી જે અરજીઓ એકત્રિત કરે છે, ભેગી કરે છે અને તેનું શું કરે છે? વર્ગીકરણ કરે છે. વર્ગીકરણ કરી શેર જે છે ફાળવણી અંગે નીતિ સંચાલક મંડળ શેર બજારમાં જે છે પ્રતિનિધિઓ સાથે પરામર્શન કરીને, એટલે કે વાતચીત કરીને નક્કી કરે છે, બરાબર. ત્યારબાદ શેર ફાળવણીનું જે કાર્ય જે છે એ શું થાય છે? પૂર્ણ થાય છે. અને પૂર્ણ થયા બાદ જે અરજદારો જે છે એ અરજદારોના શેર મંજૂર થયા હોય તેમના નામ જે છે એ સભ્ય પત્રકમાં નોંધાવવામાં આવે છે. તો આ રીતે શું થાય છે? તેઓ કંપનીના શું ગણાઈ જાય છે? સભ્ય ગણાય છે. અને અન્ય રીતે જે છે એ કંપનીનું શું મેળવે છે? સભ્યપદ જે છે તેમને મળી જાય છે. એટલે સભ્ય થયા બાદ કંપનીની તરફથી કેટલાક જે છે તેમને અધિકારો મળે છે અને કેટલીક ફરજો પણ જે છે તેમને અદા કરવી પડે છે. હવે આપણે જોઈએ સભ્યપદનો અર્થ. તો સભ્યપદનો અર્થ જોઈએ આપણે. એક માર્ક્સમાં તમારે સભ્યપદનો અર્થ પૂછાય છે. જે વ્યક્તિનું નામ લેખિત સંમતિ દ્વારા અથવા શેર અરજી દ્વારા કંપનીના સભ્યપત્રકમાં નોંધાયેલ હોય તે કંપનીના શું ગણાય છે? સભ્ય ગણાય છે. ટૂંકમાં જોઈએ આપણે તો કે સભ્ય થવા માટે સભ્યની લેખિત સંમતિ અને તેનું નામ સભ્યપત્રકમાં હોવું તે આવશ્યક બાબત છે. સમજાઈ ગયું? હવે જોઈએ આપણે તેની વ્યાખ્યા. તો કંપનીના ધારા મુજબ છે વ્યાખ્યા કે જે વ્યક્તિએ કંપનીના આવેદનપત્રમાં સહી કરી સભ્ય થવા સંમતિ આપી હોય અને જે અન્ય વ્યક્તિએ કંપનીના સભ્ય થવા લેખિત સંમતિ આપી હોય તે કંપનીનો શું ગણાય છે? સભ્ય ગણાય છે. એકવાર ફરીથી કે જે વ્યક્તિએ કંપનીના આવેદનપત્રમાં સહી કરી હોય, સહી કરી સભ્ય થવા સંમતિ આપી હોય, એટલે પોતાની મંજૂરી આપી હોય, અને જે અન્ય વ્યક્તિએ કંપનીના સભ્ય થવા લેખિત સંમતિ આપી હોય તે કંપનીનો સભ્ય ગણાય છે. હવે કંપની ધારા 2013ના જણાવ્યા મુજબ આપણે વ્યાખ્યા જોઈએ કે કંપનીના શેર ધારણ કરનાર વ્યક્તિ પોતાના શેર ડિપોઝિટરી પાસે પણ રાખી શકે છે. તો આ શેરધારકના નામ કંપનીના સભ્યપત્રકમાં નોંધાયેલ ન હોવા છતાં ડિપોઝિટરીની નોંધમાં લાભાર્થી માલિક તરીકે દર્શાવેલ હોવાથી તે પણ કંપનીનો સભ્ય ગણાય છે. તો આ આપણે ત્રણ રીતે જે છે એ સભ્યપદ જોઈ ગયા. હવે આપણે જોઈએ કે સભ્યપદ જે છે એ કોણ મેળવી શકે. તો કંપનીએ કાયદા દ્વારા જે અસ્તિત્વમાં આવેલી કૃત્રિમ વ્યક્તિ છે, જેમાં જીવ હોતો નથી, તેને આપણે કહેવાય કૃત્રિમ વ્યક્તિ. એટલે કે વ્યક્તિ તો ગણવામાં આવે પણ કેવી? કૃત્રિમ, જેને આપણે કંપની તરીકે ઓળખીએ છીએ, જે કાયદા દ્વારા જીવંત વ્યક્તિ જે છે જેના અધિકાર જે છે ભોગવે છે. કાયદાની દ્રષ્ટિએ સ્વતંત્ર અસ્તિત્વ તેમજ અસ્તિત્વ ધરાવનાર કોઈ પણ એકમ કંપનીનું સભ્યપદ જે છે એ પ્રાપ્ત કરે છે. આ અંગે કંપનીના નિયમન પત્રની જોગવાઈઓનું પાલન થવું જરૂરી છે. એટલે કંપનીનું સભ્યપદ મેળવવા માટે જે છે એ કઈ કઈ વ્યક્તિ અને સંસ્થાઓનો સમાવેશ થાય છે, આપણે તે અહીંયા જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ તો જીવંત વ્યક્તિ, એટલે કે જે વ્યક્તિ જીવે છે તે. એટલે કંપનીનું સભ્યપદ એ વ્યક્તિ અને કંપની વચ્ચેના કરાર દ્વારા મળે છે, બરોબર? એટલે આમાં બે જણનો કરાર હોય છે, વ્યક્તિ અને કંપની વચ્ચેનો, જ્યારે છે વ્યક્તિ એનું નામ જે છે સભ્યપદમાં જોડાય છે. ભારતીય કરારના કાયદા મુજબ જે છે કરાર કરવા માટે સમર્થ એવી કોઈ પણ જીવંત વ્યક્તિ જે છે સભ્ય બની શકે છે. જે વ્યક્તિ કરાર કરવા અસમર્થ છે તેવી વ્યક્તિ સભ્ય બની શકે નહીં. અસમર્થ વ્યક્તિઓમાં કઈ કઈ વ્યક્તિઓનો સમાવેશ થાય? જેમ કે સગીર, પછી છે નાદાર અને અસ્થિર મગજવાળી વ્યક્તિઓ જેવી છે તે વ્યક્તિ જે છે સભ્યપત્રકમાં નામ જોડાવી શકે નહીં. એટલે ભારતીય કાયદા મુજબ કેટલાક સંજોગોમાં સગીરની બાબતમાં અપવાદ સ્વીકારવામાં આવ્યો હોવાથી તે કંપનીનો સભ્ય બની શકે નહીં. આગળ જોઈએ તો પેઢીના ભાગીદારો એટલે કે પાર્ટનર્સ, એટલે ભાગીદારી પેઢી જે છે કાયદાની દ્રષ્ટિએ વ્યક્તિ ન હોવાથી તે સભ્ય બની શકે નહીં, પરંતુ પેઢીના ભાગીદારો જે છે વ્યક્તિગત રીતે અથવા તો સંયુક્તપણે કંપનીનું સભ્યપદ મેળવી શકે છે. એટલે જો પાર્ટનરશીપમાં તે કાર્ય કરતા હોય તો તે જે છે એ સભ્યમાં જોડાઈ શકે નહીં, પણ જો એકલ વ્યક્તિ તરીકે કામ કરે, બરોબર, કાં તો પછી સંયુક્તપણે કંપનીનું જે છે સભ્યપદ જે છે તે મેળવી શકે છે. આગળ જોઈએ આપણે હિન્દુ અવિભક્ત કુટુંબ, એટલે જેમાં શું હોય છે કે જેમાં માત્ર કુટુંબનો જે કર્તા છે એ પોતાના કે સંયુક્ત નામે શેર ખરીદીને કંપનીનું સભ્યપદ જે છે એ પ્રાપ્ત કરે છે. એટલે કુટુંબના જે વડા હોય, જે કુટુંબના કર્તા ધર્તા હોય, તે પોતાના નામે સંયુક્ત નામે જે છે શેર ખરીદે છે અને કંપનીનું સભ્યપદ મેળવી શકે છે. આગળ જોઈએ તો કે ટ્રસ્ટ, તો કે નવા કંપની ધારા મુજબ જે છે કોઈ પણ ટ્રસ્ટ એટલે કે સંસ્થા જે છે એ કંપનીના શેર ખરીદીને સભ્ય બની શકે છે અને સભ્યપદ પ્રાપ્ત કરી શકે છે, બરોબર. હવે જોઈએ આપણે આગળ જોઈએ તો વિદેશી વ્યક્તિ, એટલે કે અન્ય દેશની કોઈ પણ વ્યક્તિ જે છે, એટલે આપણા દેશના બહારની જે વ્યક્તિ જે છે, બીજા કોઈ પણ દેશની વ્યક્તિ છે, તો વ્યક્તિ ભારતીય કંપનીના શેર ધારણ કરી સભ્ય બની શકે છે. પરંતુ આમાં શું હોય છે કે જ્યારે ભારતમાં યુદ્ધકાલીન પરિસ્થિતિ કે કટોકટી જાહેર થાય ત્યારે તે વ્યક્તિ જે છે દુશ્મન દેશની હોય છે, તો તેનું સભ્યપદ જે છે અને કંપની તરફથી મળતા હકો જે છે એ શું કરવામાં આવે છે? સ્થગિત કરી દેવામાં આવે છે. એટલે તે સમયે તેના બધા જ હક જે છે એ રોકી દેવામાં આવે છે. આગળ જોઈએ આપણે તો સંયુક્ત શેર ધરાવનાર, બરાબર, એટલે જોઈન્ટ હોલ્ડર ઓફ શેર. જ્યારે બે કે તેથી વધુ વ્યક્તિઓ, એટલે એક કરતાં વધુ વ્યક્તિ જ્યારે કંપનીમાં જોડાય એટલે સંયુક્ત નામે કંપનીના શેર જે છે ખરીદે, ત્યારે કંપનીના સભ્યપત્રકમાં સંયુક્ત નામ લખવામાં આવે છે, એટલે બધાના નામ લખવામાં આવે જેટલા જ વ્યક્તિઓએ જે છે શેર ખરીદેલા હોય. જેમના નામ સભ્યપત્રકમાં દર્શાવેલા હોય તેમની વ્યક્તિગત અને સંયુક્ત જવાબદારી ઉદ્ભવે છે. એટલે જે જવાબદારી હોય એ પણ જેટલા વ્યક્તિઓના નામ હોય તેટલા તમામ વ્યક્તિઓની જવાબદારી જે છે એ રહે છે. વહીવટી સરળતા જે છે એ ખાતર જેનું નામ પ્રથમ હોય તેના નામે કંપની પત્ર વ્યવહાર કરે છે. એટલે કે સૌથી પહેલાં જે નામ હોય, મેઇન નામ હોય, તેના જે નામે જે છે કંપની જે છે પત્ર વ્યવહાર કરતી હોય છે. જેવા કેવા કે નોટિસ છે, ડિવિડન્ડ વોરંટ છે, પરિપત્ર છે, દસ્તાવેજ છે, શેર પ્રમાણપત્ર છે, તો તેના જે છે નામે જે પ્રથમ વ્યક્તિ હોય તેના સરનામે મોકલવામાં આવે છે. આગળ જોઈએ તો આપણે કે કંપની, તો કંપની જે છે એ કંપની કાયદા દ્વારા અસ્તિત્વમાં આવેલી અલગ અને સ્વતંત્ર કૃત્રિમ વ્યક્તિ જે છે તેના હોવાથી સભ્યપદ મેળવી શકે છે. એટલે કંપની પોતાના નિયમન પત્ર અનુસાર બીજી કંપનીનું સભ્યપત્ર જે છે એ મેળવી શકે. જેમાં આપણે જોગવાઈઓ જે છે કેટલીક તેનું પાલન કરવું જરૂરી છે. એમાં પહેલું છે કે કંપની પોતાના નિયમન પત્રના અનુસંધાનમાં જ અન્ય વ્યક્તિનું સભ્યપત્ર પદ જે છે એ મેળવી શકે છે. બીજું છે ગૌણ કંપની તેની શાસક કંપનીનું સભ્યપત્ર ન મેળવી શકે, પરંતુ નીચે જણાવેલ અપવાદ, એટલે કે આપણે સંજોગો જોઈશું તે કયા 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 સંજોગો જે છે કંપનીના શાસક કંપનીનું સભ્યપદ પ્રાપ્ત કરી શકે. તેમાં સંજોગો જોઈએ કે શાસક કંપનીના કોઈ સભ્યનું અવસાન થાય અને ગૌણ કંપની કાયદેસરમાં પ્રતિનિધિ તરીકે શેર ધારણ કરે ત્યારે, એટલે કાયદેસર રીતે તેનું પ્રતિનિધિત્વ કરે ત્યારે.
આગળ છે, જ્યારે ગૌણ કંપની કોઈપણ સભ્યમાં ટ્રસ્ટી તરીકે હોદ્દો ધરાવતી હોય અને આવા ટ્રસ્ટમાં કોઈ પણ હિત સંબંધ ન હોય ત્યારે, એટલે પોતાનું અંગત જે છે એ હિત જણાય નહીં ત્યારે. આગળ જોઈએ તો આ કાયદાના અમલ પહેલાં કોઈ ગૌણ કંપની શાસક કંપનીનું સભ્યપદ મેળવ્યા બાદ તે કંપનીઓ વચ્ચે સંબંધ સ્થાપિત થયો હોય ત્યારે. હવે આગળ જોઈએ, જેમ કે અન્ય સંસ્થાઓમાં કે સહકારી કાયદા મુજબ નોંધાયેલી સહકારી મંડળી જે છે કે પછી અન્ય કાયદા હેઠળ નોંધાયેલી સંસ્થાઓ જે છે એ પોતાના બંધારણની જોગવાઈ અનુસાર કંપનીના શેર જે છે એ ખરીદીને સભ્ય બની શકે છે. એટલે જે બી સંસ્થા છે એ સંસ્થાના બંધારણની જોગવાઈ અનુસાર કંપનીઓ જે છે એ શેર ખરીદીને કંપનીના સભ્યપદમાં પોતાનું નામ નોંધાવી શકે છે. તો આ હતા સભ્યપદ જે છે એ કોને કોને મળી શકે.